મિત્રો, તમે માનો યા ના માનો, પરંતુ સંસારમાં એક વસ્તુ તો છે, જેવું આપણે ફિલ્મમાં જોઈએ છે ને, ભૂત પ્રેત, ચુડેલ, વડગાળ, એ વસ્તુ હકીકતમાં આપણને જોવા મળ્યું છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તમે જોઈ રહ્યા છો nilya nalwasa channel. મિત્રો, આજે આપણે વાત કરીએ તો જે આપણા છોટાઉદેપુર જિલ્લાના naswadi તાલુકામાં naswadi અને kawantને જોડતો એક મેઇન રોડ, ત્યાં વાડિયા અને પલાસનીની વચ્ચે એક યુવાનને ઓટોમેટિક ચાલતી બાઇક જોવા મળી. આ બાઇક શું રિમોટથી ચાલતી હશે? લોકો વિચારમાં પડી ગયા. તમે મિત્રો સ્ક્રીનમાં દ્રશ્યમાં જોઈ શકો છો, આ બાઇક ઓટોમેટિક ચાલી રહી છે. મિત્રો, આ વીડિયો પરથી આપણે જો સમજી શકીએ કે ભાઈ ખરેખર સંસારમાં આ વસ્તુ પણ છે. મિત્રો, તમને જણાવી દઉં, કોઈ પણ આવું દ્રશ્ય કોઈ પણ વ્યક્તિ નજરે જોયેલું હોય ને એને જ ખબર હોય. બાકી બીજા કોઈ વ્યક્તિ આવા દ્રશ્ય પર, આવા વીડિયો પર કોઈ વિશ્વાસ નથી કરતા, પરંતુ જે લોકોને અહેસાસ થયો હોય ને, જે લોકો નજરે જોયું હોય એ લોકોને જ ખબર હોય. મિત્રો, તમે વિચારતા હશો કે આ વીડિયો એઆઈથી બનાવેલું છે. અત્યારે એઆઈનો જમાનો છે ભાઈ, ફોટા વીડિયો અત્યારે એઆઈ દ્વારા એડિટિંગ કરવામાં આવે છે. તો મિત્રો, ખરેખર આ વીડિયો એઆઈ દ્વારા બનાવેલ નથી. આ વીડિયો જે વાયરલ થયો છે એ પલાસની ગામના યુવાને જાતે વીડિયો શૂટ કરેલો છે પોતાની કારમાંથી. આ યુવાન જણાઈ રહ્યો છે કે ભાઈ આ દ્રશ્ય જોઈને મારું હૃદય કાપી ગયું, એ પોતાને બીક ભરાઈ ગઈ. થોડે સુધી એ વીડિયો ઉતાર્યો પછી એની હિંમત ના ચાલી એવું વિડીયોમાં એ યુવતી બતાવી રહ્યો છે કે ભાઈ આ એક અદ્ભુત નજારો હતો, હું પહેલીવાર આવા દ્રશ્ય જોયું છું. તો વીડિયો ઉતારનાર નયનભાઈનું વીડિયો આપણે જોઈ લઈએ શું કહી રહ્યા છે.
naswadi Kavant road ઉપરથી સાંજે 9ના અરસાની અંદર હું મારી ગાડી લઈને આવતો હતો, 8:30થી 9ના ગાળાની અંદર. તો એ દરમિયાન બાઇક ચાલતી હતી, આ પાછળ પોટલું હતું અને આગળ કોઈ ડ્રાઈવર ન હતો, અને એ જોયું અને એનાથી અમે વીડિયો મારા ફોનથી બનાવ્યો અને પછી થોડે સુધી આગળ ગયા, પણ પછી અમારી હિંમત ના ચાલી આગળ જવાનું, ઓવરટેક કરવાનું, એટલે અમે જેટલો બન્યો એટલો આ દિલ ધડક વીડિયો બનાવ્યો. અને આપણે વાડિયાથી પલાસટીની વચ્ચે naswadi Kavant road.
બરાબર. Okay, તમને શું લાગે છે એમાં કઈ?
મને એવું લાગ્યું કે વ્યક્તિ કોઈ હતો નહોતો બાઇક ઉપર, એટલે બિલકુલ અદ્ભુત દ્રશ્ય હતો અને એ વિડીયોની અંદર કેદ કર્યું છે.
ઓકે, શું નામ તમારું?
નયન મહંત પલાસની.
તો ખરેખર મિત્રો, કોણે કોણે આવા દ્રશ્યનો અહેસાસ કર્યો છે, કોણે કોણે આ વસ્તુ જોયું છે, ખરેખર સંસારમાં આ વસ્તુ પણ શક્ય છે, તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. કારણ કે આવા દ્રશ્ય જોઈને આપણને એક ડર પેદા થઈ જતો હોય છે કે ભાઈ, આવું પણ જોવા મળતું હોય છે. આપણે તો ખાલી ફિલ્મી સ્ટાઇલમાં જોયું હોય, પરંતુ રિયાલિટીમાં પણ જે સંસારમાં આ વસ્તુ શક્ય છે અને જે લોકો નજરે જોયું હોય ને એમને જ ખબર હોય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે.